Vadodara શહેરમાં સ્માર્ટ મીટરને લઈ ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે આજે સુભાનપુરા ખાતે આવેલા MGVCLની ઓફિસમાં ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશો દ્વારા તાળા મારી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગોરવા હાઉસિંગ બોર્ડના રહીશો એક જ માંગ કરી હતી કે જૂના મીટર પાછા આપી નવા મીટર લઈ જાઓ.
અમારે એટલું જ જણાવવાનું, અમારા કૈલાસધામ શાસ્ત્રીકુંજ તથા સમગ્ર ગુજરાત હાઉસિંગ બોર્ડની લેડીઝો તથા જેન્ટ્સ તથા બધા ભાઈઓ અમે એટલા માટે જ અહીંયા આવ્યા છે, કારણ કે અમને આ સ્માર્ટ મીટર પોસાતું નથી. હવે પગાર થાય છે તો અમારે એન્ડ તારીખમાં થાય છે અને અમે પહેલાં કઈથી અમે જમા કરાવીએ પૈસા, એટલે આ અમને પરવડતું છે નહીં અને બહુ જ બિલ આવે છે. એટલે અમારી બધી લેડીઝની એવી માંગ છે કે બસ અમારા જૂના મીટરો અમને પાછા આપી દો અને આ મીટરો અમને બિલકુલ પસંદ નથી. એમાં બહુ જ ડબલ ડબલ આવે છે, રોજનું 200 ને 300 300 રૂપિયા આવે છે.
બંધ હોય છે તો બી ચાલુ હોય છે, કોને બધું બંધ હોય છે તો બી.
એટલે અમારી એ જ માંગ છે. એટલે આજે બધી બહેનો ભેગી થઈ અને અહીં તાળું લગાવ્યું છે. માટે આજનો બધો અમારો આ જ રીતનો વિરોધ છે કે અમારી બહેનોની આવી એક અરજી સાંભળો અને અમે વિનમ્રથી કહીએ છીએ, નહીં તો પછી તો બહુ આગળ અમે તો અમે પછી ગાંધીજી જેવું અમે સત્યાગ્રહ પર ઉતરીશું.
ઉગ્ર આંદોલન કરીશું અમે.
અમે ભૂખે તરસે બેસી રહીશું બધી બહેનો.
છોકરાઓ બી ભૂખ્યા રહેશે તો
અને સાંભળો, હવે સાંભળો, અમે હવે મીટરમાં જ બધા પૈસા આપીશું તો અમારા બાળકોની ફી કેવી રીતે ભરીશું, અમે મહિનાનું અનાજ કેવી રીતે ભરીશું અને અમે પૈસો કઈથી લાવીશું એટલો બધો? અમે ઘર કામ કરીએ છીએ, અમે આજુબાજુનું કામ પણ કરીએ છીએ અને અમે થોડો નાનો નાનો ગૃહ ઉદ્યોગ કરીએ છીએ. અમે પૈસા કઈથી લાવીએ કે આટલા બધા અગાઉ ભરી દઈએ? તમે લોકો અમને એન્ડમાં આપો છો પગાર તો.
हमारे को ना ये मीटर पुराना ही चाहिए और नए बदल दो। हमसे आता ही नहीं है वो रिचार्ज करना भी, हम इतने पढ़े लिखे नहीं है कि जो हम बदल सके। और हम दूसरे किससे करवाएंगे? रोज रोज कोई नहीं करने वाला चार्ज। और कितना मीटर पैसा आ रहा है, कहाँ से भरेंगे? आज 15,000 कमाने का होता है ना, उसमें 7,000 भरने का, कहाँ से भरेंगे हम? तो कहाँ से खिलाएंगे, क्या करेंगे?
મારા મોબાઈલ માટે પૈસા જોઈએ એવું કો.
तो खिलाएंगे
એક જણું હોય તો એ કેવી રીતે પૂરું કરી શકે?
हाँ, हमें काम करी ना करिए, रसोड़ों में काम करवा जाइए हमें। एम ये जीबी में सुभानपुरा जीबी मीटर के लिए मीटर हमारा पुराना चाहिए।
તાળા માર દિયા.
हमारा ये हमने ताला लगाया इधर और हमारे पुराने मीटर चाहिए, नए बदल दिए। स्मार्ट मीटर हमको आता ही नहीं है कुछ।